કોઈ ખેડૂતને મગજમાં હોય કે આ આ લાસી, આ લાકડી લાસી છે તો એની હિસાબે દોરી લહરી જાય, તો એ પ્રશ્ન છે નહીં. અને આપણે જે કાયમની માટે ખેડૂત આપણે વરમવાળી લાકડી વાપરે છે, એ લાકડી આની પાસે કાંઈ ન કહેવાય. એ લાકડીનો યુઝ ન કરતા ખેડૂત કોઈ કોઈ છેતરાતા નહીં. હાલો ખેડૂત મિત્રો, તમને જાણ કરવામાં આવે છે કે અમે આ રાજકોટ મેટોડા જીઆઈડીસીમાંથી ગોલેક્સ ઝટકા મશીનમાંથી ઝટકા દોરી અને આ લાકડી બે ત્યાંથી ખરીદી કરેલ છે. તો આ ભાઈનું કામ બહુ સારું છે. આ લાકડી એટલી મજબૂતાઈવાળી છે કે આની માથે કોઈ પણ વજનવાળો માણસ ગમે એમ રાખીને ઠેકડા મારે તો કશું થતું નથી. અને આ લાકડીને છૂટા ઘા મારો માથે ઘણના તોય પણ ભાંગતી નથી અને વળતી નથી. બીજા નંબરમાં આગળ બતાવું તમને, જો આ ગાંઠ રહી આપણે ઘોડા ગાંઠ, આવી રીતે આમ ઘોડા ગાંઠ લાગી ગઈ એટલે આવી રીતે આમ, એટલે આમ ઉપર નીચે તમારે હેરવી હોય ને તો હરશે નહીં જરાય. અને કોઈ ખેડૂતને મગજમાં હોય કે આ આ લાસી, આ લાકડી લાસી છે તો એની હિસાબે દોરી લહરી જાય, તો એ પ્રશ્ન છે નહીં. ત્રીજા નંબરમાં આ લાકડી કોઈ પણ જાતનું જરાય વાઇબ્રેટ કરતી નથી અને ખુશાળવામાં પણ સારી, માથે ઘણ મારીને ખુશાળી શકો છો કે થોડી પણ મારીને ખુશાળો, ફાટશે નહીં અને ક્યાંય તળે નહીં પડે અને પેન્ટ લાગશે તો એ તરત જ સીધી થઈ જશે. એટલે કાયમની માટે આ લાકડી લેવાનો આગ્રહ રાખો. રાજકોટ જીઆઈડીસીમાંથી આનું કારખાનું આવેલું છે, મેટોડા જીઆઈડીસી ગોલેક્સ ઝટકા મશીન. અને આપણે જે કાયમની માટે ખેડૂત આપણે વરમવાળી લાકડી વાપરે છે, એ લાકડી આની પાસે કાંઈ ન કહેવાય. એ લાકડીનો યુઝ ન કરતા ખેડૂત કોઈ કોઈ છેતરાતા નહીં. રાજકોટ જિલ્લો, ગામ બરડિયા, જામકંડોરણા તાલુકાથી બોલું છું. મારે તો આ હું આ સો વીઘાનું લઈ આવ્યો છું. આ લાકડીઓ સાથે દોરી અને મશીન, ઝટકા મશીન હું તમને બતાવું છું, ચાલુ રાખો.
બાજુમાં છે ઓલા.
આ ઝટકા મશીન રહ્યું. આ ભાઈ હું ત્યાં જોલક્સ ગોલેક્સ ઝટકા મશીન મેટોડાથી જ લઈ આવ્યો છું. આ સો વીઘાનું મશીન છે. કોઈ પણ જાતનો પ્રશ્ન આવશે ને, આનો જે કોઈ પ્રશ્ન આવશે તમે ત્યાં લઈને જાઓ એટલે તમને અડધો અડધા કલાકમાં તમને ફ્રી ઓફ સર્વિસ આપીને તમને સર્વિસ ચાલુ કરી, કમ્પ્લીટ ચાલુ કરી દેશે. ફ્રીમાં સર્વિસ કરી દે આજીવન આ ઝટકા મશીનમાં. એટલે મારો ભાઈ કાયમની માટે ખેડૂત ભાઈનો નમ્ર વિનંતી છે, લાકડી, ઝટકા દોરી અને ઝટકા મશીન રાજકોટ જીઆઈડીસી મેટોડા ગોલેક્સમાંથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખો ખેડૂત ભાઈઓ.